નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો 20થી વધુ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. તો દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. ત્યારે હવામાન વિભાગે આજે દિલ્હી, કર્ણાટક, કોંકણ, ગોવા, આસામ, અરુણાચલ પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, સિક્કિમ, આસામ, હિમાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, વિદર્ભ, તેલંગાણા, આંદામાન નિકોબાર, ઓડિશા, બિહારને ચેતવણી આપી છે. તો આ સિવાય ઝારખંડમાં પણ વરસાદને લઈને ચેતવણી જારી કરવામાં આવી છે. તો લોકોને સાવચેતી રાખવા માટે પણ કહેવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર, આજે 20થી વધારે જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં 5 જિલ્લામાં ઓરેન્જ તેમજ અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં મેઘમહેર થવાની શક્યતા છે. તો આજે સુરત સહિત દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળશે. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે ગત રોજ રાજ્યમાં ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડતા રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષકોની નોકરીને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યમાં શિક્ષણ વિભાગે 1852 જેટલી જગ્યાઓ પર ભરતી કરવા માટેની મંજૂરી આપી છે, જેમાં મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતની માધ્યમોની જગ્યાઓ ભરવામાં આવશે. તો ટેટ અને સી ટેટ પાસ થયેલા ભરતી થશે. તો ઉલ્લેખનીય છે કે ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ ઇન એડ શાળાઓમાં આગામી 3 મહિનામાં 7,500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. તો ઝારખંડની સરકારે મહિલાઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. તો ચંપાઈ સોરેન સરકારે રાજ્યની 45 લાખ મહિલાઓ માટેની મુખ્યમંત્રી Sister Daughter Mothers Self Reliance Promotion સ્કીમને મંજૂરી આપી છે. તો આ યોજના હેઠળ 21થી 50 વર્ષની મહિલાઓને દર મહિને રૂપિયા 1000 મળશે. તો મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બને આથી સરકારે મહિલાઓના વિકાસ માટે આ નિર્ણય કર્યો છે. ત્યારે આની સાથોસાથ સરકારે રાજ્યના લોકોને 200 યુનિટ વીજળી ફ્રી એટલે કે મફતના પ્રસ્તાવને પણ મંજૂરી આપી છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર. દિલ્હીમાં મેઘતાંડવથી 7 લોકોના મોત. તો શુક્રવાર રાતથી જ સવાર સુધી દિલ્હીમાં રેકોર્ડ તોડ વરસાદ પડ્યો હતો, જેના કારણે રાજધાની જળબંબાકાર બની હતી. તો સ્થિતિ એટલી બધી વિકટ બની હતી કે બસો અને ટ્રકો પણ પાણીમાં ગરકાવ થતા જોવા મળ્યા હતા. તો આ સિવાય 4 અલગ અલગ ઘટનાઓમાં ઓછામાં ઓછા 7 લોકોના જીવ ગુમાવ્યા છે, જેમાં 8 અને 10 વર્ષના 2 બાળકોનો પણ સમાવેશ થાય છે. તો આ બંને બાળકો રમતા રમતા પાણીમાં ડૂબી ગયા હતા, જેના કારણે તેમનું મોત થયું હતું.
તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી અગત્યના સમાચાર, વધુ એક મોંઘવારીનો માર. તો તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે, તો બીજી તરફ રાજકોટમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં પણ વધારો થયો છે. તો સિંગતેલના ડબ્બાનો ભાવ 2530થી વધીને 2560ની આસપાસ પહોંચ્યો છે. તો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1660થી લઈને 1690ની આસપાસ પહોંચ્યો છે. તો પામ ઓઇલનો ડબ્બો પણ મોંઘો થયો છે, તો તેનો ભાવ 1660 રૂપિયાથી લઈને 1680 અને 90ની આસપાસ નોંધાયો છે. તો તેલના ભાવમાં થયેલો વધારો ગૃહિણીઓના બજેટને સીધી અસર કરશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, બાલભંડી ડેમમાં આવ્યા નવા નીર. તો ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે જામનગરના કાલાવાડનો જીવાદોરી સમાન બાલભંડી ડેમમાં નવા નીર આવ્યા છે. તો ખાસ કરીને કાલાવાડના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડતા બાલભંડી ડેમમાં નવા નીર આવ્યા હતા. તો બાલભંડી ડેમ હાલમાં 13 ફૂટ જેટલો ભરાયો છે. તો બાલભંડી ડેમ કાલાવાડ શહેરમાં પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડે છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પણ પાણીની આવક શરૂ થઈ છે. ત્યાર પછીના ઝડપથી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, જીસીએએસ પોર્ટલ અંગે રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. તો જીસીએએસ પોર્ટલ અંગે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો યુજી અને પીજી વિદ્યાર્થીઓના એડમિશન માટે યુજીસીએસ પોર્ટલ ત્રીજા અને અંતિમ રાઉન્ડ માટે ખુલ્લું મુકાશે તેવા નિર્ણય લેવામાં આવ્યો છે. તો તારીખ 4થી લઈને 6 જુલાઈ સુધી સ્નાતક કક્ષાના તેમજ તારીખ 1થી લઈને 3 જુલાઈ સુધી અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ માટે પોર્ટલ ખુલ્લું મુકાશે. તો બે રાઉન્ડ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 3.42 લાખ વિદ્યાર્થીઓનો એડમિશન ઓફર અપાઈ છે. તો દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની આગળ આપણે વાત કરીએ તો હરિદ્વારમાં ભારે વરસાદ થતા ગંગા નદીમાં અનેક ગાડીઓ તણાઈ. તો ઉત્તરાખંડના હરિદ્વારમાં ગંગા નદીમાં ભારે તોફાન જોવા મળ્યું હતું. તો ભારે વરસાદના કારણે હરિદ્વારમાં ખરખરીની સૂકી નદીમાં ગાડીઓ તણાઈ હતી. તો કહેવાય છે કે લગભગ અડધો ડઝન ગાડીઓ ગંગામાં તણાઈ ગઈ હતી. તો વળી ઉત્તરી હરિદ્વારમાં પાણી ભરાવાના કારણે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. તો ઉત્તરાખંડમાં ચોમાસાનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, આ વખતના બજેટમાં થઈ શકે છે મોટી જાહેરાત. તો નવા કાર્યકાળનું બજેટ આવતા મહિને એટલે કે 23 કે 24 જુલાઈના રોજ રજૂ થવાની શક્યતાઓ છે. તો નિષ્ણાતોનો અંદાજ છે કે સરકાર સામાન્ય લોકોને પ્રોત્સાહન આપવા માટે ટેક્સમાં જે રાહત આપવાની વિચારણા કરી રહી છે. તો આ સાથે જ બજેટમાં અનેક મોટી જાહેરાતો પણ થઈ શકે છે. તો સૂત્રોના મત અનુસાર રાજ્ય સરકાર દ્વારા આગામી બજેટમાં નવી ટેક્સ વ્યવસ્થા અંતર્ગત ટેક્સ છૂટની પણ મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને રૂપિયા 5 લાખ કરી શકે છે.
તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મોટા સમાચાર, હવે પર્સનલ લોન થઈ મોંઘી. જ્યાં દર્શક મિત્રો, રિઝર્વ બેન્કે લગભગ 1.5 વર્ષથી રેપો રેટમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કર્યો નથી, છતાં પણ લોનો મોંઘી થઈ છે. તો દેશમાં વિવિધ પ્રકારની લોન પરના વ્યાજદર પહેલાથી જ ઊંચા રહ્યા છે. તો ઘણી બેંકોએ પર્સનલ લોન અને એક પછી એક વ્યાજ વધાર્યું છે. તો ખાનગી ક્ષેત્રની મોટી બેંકોએ તાજેતરમાં જ પર્સનલ લોનને 30થી 50 બેસિસ પોઈન્ટ મોંઘી કરી છે. એટલે કે ચાર સૌથી મોટી ખાનગી બેંકોની પર્સનલ લોન હવે જ રૂપિયા 30%થી લઈને 50% મોંઘી થઈ છે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચારની આપણે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 160 કરતા વધારે તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 160 કરતા વધારે તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી, જ્યારે અમુક વિસ્તારોમાં સામાન્ય તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદ પણ વરસ્યો હતો. તો હવામાન વિભાગે રાજ્યમાં આગામી કેટલાક દિવસો માટે ભારેથી અતિભારે વરસાદની હજુ આગાહી કરી છે. તો હવામાન વિભાગે 5 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તો અન્ય જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. આ સિવાય રાજ્યમાં 35 કરતા વધારે તાલુકાઓમાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અંબાલાલની આ આગાહી તો સાચી પડી, તો હવે નવી આગાહી જાણી લેજો. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે અને આ માહોલ વચ્ચે આગામી દિવસોમાં હજુ પણ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન લગાવ્યું છે. તો અંબાલાલના મતે હજુ પણ 2થી 5 જુલાઈ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વાવણી લાયક વરસાદ પડશે. તો 5 જુલાઈ સારો વરસાદ પડે તેવી આગાહી અંબાલાલે કરી છે. ત્યાર પછી દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. T20 world cup ફાઇનલમાં ભારત જીત્યું તો બધા જ ખેલાડીઓ રડ્યા. જ્યાં દર્શક મિત્રો, T20 world કપની ફાઇનલ મેચમાં ભારત 7 રનથી જીતી ગયું છે. તો છેલ્લી ઓવરમાં જાદુ થયો અને હાર્દિક પાંડ્યાએ અંતિમ ઓવરમાં જોરદાર જીત અપાવી છે. તો જીત્યા બાદ તમામ ભારતીય ખેલાડીઓ રડવા લાગ્યા હતા. તો વિરાટ કોહલી, હાર્દિક પાંડ્યા, રોહિત શર્મા બધા જ રડતા જોવા મળ્યા હતા. તો કોમેન્ટ્રી કરી રહેલા ઇરફાન પઠાણ સાથે ભજી પણ રડ્યા હતા. તો દક્ષિણ આફ્રિકા 177 રનનો ટાર્ગેટ ચેઝ ના કરી શક્યો અને હાર સ્વીકારી લીધી હતી. ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, લોકોના ખિસ્સા ઉપર પડશે 47,000 કરોડ રૂપિયાનો બોજો. તો દેશની ત્રણ સૌથી મોટી ટેલિકોમ કંપનીઓ જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાએ મોબાઈલ ટેરિફ વધારવાની જાહેરાત કરી છે. તો એક રિપોર્ટ અનુસાર ટેરિફમાં આ વધારા બાદ ગ્રાહકો પર વાર્ષિક 47,500 કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડવાની શક્યતા છે. તો હવે ગ્રાહકોએ 5G સેવા મેળવવા માટે 71% વધુ પૈસા ચૂકવવા પડશે.
ત્યારબાદ ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર. રિલાયન્સનું માર્કેટ કેપ 21 લાખ કરોડને પાર. જ્યાં દર્શક મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની માર્કેટ કેપ 21 લાખ કરોડને પાર થઈ ગયું છે. તો છેલ્લા કેટલાક દિવસોથી કંપનીના શેરોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે કંપનીને આ સ્થાન હાંસલ કરનારી દેશની પહેલી કંપની બની ગઈ છે. તો તેના શેર ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો છે. તો છેલ્લા 4 મહિના પહેલા આ કંપનીનું માર્કેટ કેપ 20 લાખ કરોડ રૂપિયા હતું, એટલે કે માત્ર 4 જ મહિનામાં કંપનીની માર્કેટ કેપમાં 1 લાખ કરોડનો રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. બેંકના ગ્રાહકો એલર્ટ, તો નિયમો બદલાશે. જ્યાં દર્શક મિત્રો, એચડીએફસી બેંકે ક્રેડિટ કાર્ડ ધારકો માટે પોતાના નિયમોમાં ફેરફાર કર્યો છે. તો કંપનીએ કહ્યું કે થર્ડ પાર્ટી પેમેન્ટ એપનો ઉપયોગ ઉપર ટ્રાન્ઝેક્શનનો 1% ચાર્જ વસૂલવામાં આવશે. તો થર્ડ પાર્ટી એપ્સ જેમ કે પેટીએમ, ક્રેડ, મોબીક્વિક અને ચેક ઉપર ચૂકવણી મર્યાદા 3000 રૂપિયા છે. તો 50,000 રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન ઉપર 1% ચાર્જ લાગશે, એટલે કે 50,000 રૂપિયાથી નીચેના ટ્રાન્ઝેક્શન ઉપર કોઈ પણ વધારાનો ચાર્જ લાગશે નહીં. તો નવા નિયમ 1 ઓગસ્ટ 2024થી અમલમાં આવશે.